હવે તમને બધાને દેખાય છે આમાં આ લી એ સરકારે માપેલી માપણી છે સરકારે આ પ્રમાણે નકશો ને આ પ્રમાણે હાથ બહાર નીકળે છે અત્યારે સર્વે નંબર 108 સર્વે નંબર 109 10 111 આ નીચે સર્વે નંબર 467 છે અહીંયા આ 467 છે અહીંયા 480 છે 108 છે હવે તમે જુઓ કે લીલી લાઈન અને એની હેઠેની જમીન બે એક સરખો છે કે અલગ અલગ છે આવું આખા ગુજરાતમાં થયું છે હેઠે જે જમીન છે એના ઉપર લીલી લાઈનમાં કઈ મેળ ખરો આ એકસો ને છેત્તાલીસ નંબર નો સર્વે નંબર હવામાં જમીન ક્યાં છે આ એકસો સુડતાલીસ નંબરનો સર્વે નંબર લીલી લાઈન જે છે એ સરકારે નવી હાથ બહાર કાઢીને ખેડૂતને આપી છે હકીકતમાં હેઠે જમીન જ નથી ખરાબો પડ્યો છે અહીંયા આ ખેતર કેમ છે અને એની લીલી લાઈન ક્યાં છે ઓલો સફેદ જે ખેડો પટ્ટો આવી ગયો નવી જમીન માપણી માં હાથ બાર આવી નીકળે છે અત્યારે હકીકતમાં ખેડૂત નું ખેતર આટલું જ છે લીલું જેમ દેખાય એટલું આખા ગુજરાત ની જમીન માપણી આ રીતે કરી છે ફેરવો તમતર ગમે જમીન બતાવો આ માણંદિયાની ને આ બધા આ પંથકના ગામડાની જમીનોના નકશા છે આવડા આ તમે જુઓ આ ખેતર કેમ છે ને કેમ માપ્યું છે આ આયા સુધી આવ્યો છે દેખાય છે બધા ને આમાં રોડ ક્યાં છે ને ખેતર ક્યાં બે હજાર લીલી લાઈન પ્રમાણે આવે છે અને ખેડૂત પાસે ખરેખર એની હેઠે જે દેખાય છે જમીન એ રીતની જમીન છે હાથ બાર લીલી લાઈન જમીન હેઠળ

પણ એને હાજર ના આવી નીકળે છે હવે આ 61 નંબર વાળો માથાભારે માણસ હોય દાદાગીરી વાળો માણસ હોય બે પૈસા ખર્ચી શકે એવો માણસ હોય તો એ શું કરે કે આ પટ્ટો મારો છે એવો મામલતદાર પણ ટ્રાન્સફર કેસ કરે વાળો માણસ તલ્લે ચડી જાય અને એવું કાલસારી ગામમાંથી જ થયું છે ધક્કા ખાય છે ઘણા માણસો પ્રાંત ઓફિસમાં મામલતદારમાં કે જમીન માપણીનો વાંધો છે પણ જે સામાન્ય માણસ હોય નિર્દોષ માણસ હોય સાદો માણસ હોય જેની પાસે બહુ જાજા પૈસા ન હોય એવા ખેડૂતની ઉપર ખોટા કેસ કરવામાં આવે પ્રમાણે તો જમીન આમાં નીકળે છે પણ વાસ્તવિકતા એ નથી આવું આખા ગુજરાતમાં થયું છે છતાંય ભાજપનો એક પણ સભ્ય વિધાનસભા બોલતો શું કામ કે ચીટલા માંડ્યા છે બધા મોટે ચૂંટણી કિરીટ પટેલે લડવી છે ચૂંટણી ભૂપેન્દ્રભાઈ હર્ષદભાઈ લડવી છે ચૂંટણી ભૂપતભાઈ લડવી છે પણ ખાલી આ ઉભારે ને આટલું સમજાવી તો બતાવે કે નવી જમીન માં પણ કેમ છે એટલું જો ભળ્યા હોય તો તો રામ છે બળા મુદ્દો એ છે તમે હજુ જો આઉટ કરો કે ક્યાં કેવી રીતે આ 121 સર્વે નંબર કોનો છે એટલો બધો લાંબો છે માણંદી આ એટલો લાંબુ ખેતર છે કોઈ આમ ઠેઠ આમે હોય છે હે અને આ સર્વે નંબર જોવા આ રેલવેના પાટા જેવું કેવું કર્યું છે એકસો અઠ્યાવીસ જુઓ આ હાથ બાર પીલી લાઈન પ્રમાણે નીકળશે તમારી પાસે જમીન હેઠે પાછળ દેખાય એવી છે આ છાસી નંબર જો આ રીતે જમીન માપણી કરી છે એનાથી તકલીફ હું પડશે એ સમજો પહેલી વાત કબજો તમારો કાળો કાળો પાછળ દેખાય ને એ તમારો વાસ્તવિક કબજો છે

કાતો તમારું ખેતર આમ લેસી પ્રમાણે મળશે ખરેખર તમારો કબજો આ રીતે દસ કે પંદર વીઘા છે પણ એટલે સાત વીઘા પ્રમાણે તમને મળશે ધિરાણ હવે

સરકારી હેરામલતદાર તમામ જમીનોની માપણી આવી રીતે બોગસ થઈ છે જેની હાથ બાર નવી નથી નીકળતી એના આવી નીકળે છે હું તો એને વિનંતી કરું છું કે સરકાર કે છે આ પીડી વાળી છે આ બધું મારું મારું લીલું મારું શું કામ એ તો હું તમને કહી દઉં શોભા લશ્કર

દોસ્તો કેશકદમી ના પ્રશ્ન આખા ગુજરાતમાં કેટલીક જગ્યાએ સરકાર ને કઈ રસ નથી એમાં ધારાસભ્યો ને ભગવાનની દયા કઈ અકલ નથી અને ગામ ચૂંટણીમાં ભાજપ મત આપતું નથી ક્યાં પ્રશ્ન જાવ નંબર ની સર્વે નંબર જુઓ ખેડૂતો ખેતમજૂરો બધાને તકલીફ પડવાની છે કેમ કે જીવન એ ખેતી આધારિત જીવન છે એટલે એવું નથી કે જે ખેત ખેડૂત ખેતર માલિક હોય એને જ આ વાત લાગુ પડે ખેડૂત સક્ષમ રહે તો ગામનો ગલ્લો રડે તો પૈસા રળે તો ગામનું બ્યુટી ખેડૂત બંધ થઈ જાય માંથી બધાય ધંધા બંધ થઈ જાય એટલે બધાએ વિચારવાની જરૂર છે જેની પાસે જમીન હોય કે જમીન નો હોય બધાને પ્રશ્ન લાગુ પડે છે ગામમાં લોઢાની દુકાન આપતો હોય કે લોઢાના હાતીડા બનાવતો હોય એને વિચારવું પડશે ગામમાં હેર કટિંગ ની દુકાન ચલાવતો એને વિચારવું પડશે કે આ ખોટું સામે લડવું પડે દોસ્તો તમામ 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 સમાજે ભાઈઓ નાના મોટા એક થઈ જરૂર છે કે આ ભાજપ આપણી જમીન છીનવી જવા માંગે છે આપણને જમીન વગર ના કરવા માંગે છે અને એમાં હાથો કેટલાક આપડા માણસો બન્યા હોય છે દરેક ગામમાં ભાજપમાં સારા માણસો છે અને ભાજપના કેટલાક લોકો હાથો બને છે ગામ ને ટલે ચડાવવામાં દોસ્તો લાઈટ કરો હવે બહુ અંધારું ગેઠું છે તમારે લાંબાનું દોસ્તો હું તમને બે ત્રણ વસ્તુ કહેવા આવ્યો છું કે જરૂરી નથી કે સત્તામાં હોય તો જ કામ થાય જરૂરી એ નથી કે સત્તામાં ન હોય એટલે કામ ન થાય જેને કઈ ખબર પડતી હોય ને એનું વાતમાં વજન પડે તમે વિચારો કે ગુજરાતની ભાજપની કયો ધારાસભ્ય આ મુદ્દો સમજાય કે એમ છે કે ઇકોઝોન ને જમીન માપણી આ બે મુદ્દા એવા છે કે ખેડૂતો જમીન વગર ના થઈ જાય અને મામલતદારો આર એફ ઓન પ્રાંત વાળા કઈ એટલા બધા સીધા નથી કે આપણને શાંતિથી જીવવા દે આજની તારીખ માં તે વા હોય તો કેટલા થાય છે છું છે તમને એમ લાગે કે આ ગોપાલ ઇટાલી આ વિસ્તાર નો ધારાસભ્ય બનવાને લાયક માણસ છે તો આ ગામના તમામ માંથી આદમી પાર્ટી ને આઠસો આઠસો હું હારો છું હું નથી કેતો પણ તમને એમ લાગે કે આ સારો માણસ છે તો અમારો હાથ પકડજો અમને સાથ આપજો દોસ્તો એ મારી તમને વિનંતી છે ભાજપ પાસે કરોડો રૂપિયા છે એની પાસે લાભાર્થીઓની કોન્ટ્રાક્ટરો કટકી કરવા વાળા રેતી કાઢવા વાળા બેલા કાપવા વાળા સફેદ પત્થરની ખાણી વાળા સસ્તા અનાજની દુકાન માંથી કરી જવા વાળા ગટર ના કામની કટકી કરવા વાળા રોય ના કામ માં કટકી કરવા વાળા એની પાસે બહુ મોટું કોળ છે આ બધા લોકો અમારી પાસે હું છે અમારી પાસે આવી આવડત છે અમને આમાં ખબર પડે છે ભગવાન ને દિમાગ આપ્યું છે આવડત આપી છે સમજણ આપી છે આની અરજી કેમ લખાય ક્યાં લખાય ક્યાં દેવાય એ સાહેબને શું કહેવાય નો માને કેમ કરાય એ આવડત ભગવાને મને આપી છે અને બ્લોક ના કામ માંથી કેટલી કટકી કરે અને ગટર કેટલું ખવાય એ ભગવાન ભગવાને ભાજપ વાળા ને આપી છે નિર્ણય તમારે બધા કરવાનો છે હું તમને બે ત્રણ વાત મહત્વની કહેતો જાઉં કે આજ ને આજે આજ ના આ સમય માં દોઢ વર્ષ પૂરતી જે પેટા ચૂંટણી આવી રહી છે એની અંદર ભાજપ અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાને માટે થઈને શું કરવું પડે કેમ કરવું પડે એ બધા આયોજનો થઈ રહ્યા છે મેં બધી શું કામ કાહટી કરો છો ખરાબ ચિતરવાની ચૂંટણી જીતવી હોય તો પાંચ સાત કામો કરી નાખે ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા